આજે બનાવું છું લીલી ડુંગળીનું શાક. અને અમારા સાઈડ તો ખારિયું કહે છે, બધાના સિટીમાં કે ગામમાં અલગ અલગ બોલતા હોય છે. અમારે તો લીલી ડુંગળીનું શાક બનાવે છે એને ખારિયું કહેવાય. જે આપણે આ લીલી સ્પ્રિંગ ઓનિયન કહીએ ને, આ એ છે. આ રીતે સારા સારા ભાગ હોય ને, સારા સારા પાણી આ રીતે લઈ લેવાના અને આવું ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું, એકદમ ઝીણું. અને જે ઉપરની આ ડુંગળી છે ને એને પણ રાખવાની, એને પણ નાખવાની. અને ટમેટા આ બંનેને એકદમ એને પણ ઝીણું ઝીણું કાપી લેવાનું. તો અત્યારે જો હું આ આ જે લીલી ડુંગળી છે એ બરાબર કાપું છું અને આવી રીતનું ઝીણું ઝીણું, પછી બતાવું આગળ હવે કેવી રીતે આગળ છે પ્રોસેસ છે. લીલા કાંદા જે હતા એને બરાબર ઝીણું એકદમ આવું કટિંગ કરી અને એને પાણીમાં વોશ કરી નાખ્યા બરાબર, કેમ કે એને માટી બધું લાગેલું હોય ને સાફ થઈ જાય એટલે આ રીતે પછી નિતારી લીધા. અને જે આગળનો ભાગ હતો કાંદાનો એના રીતે ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું. પછી જે ટામેટા હતા એનું પણ એકદમ ઝીણું કટિંગ કરી નાખ્યું. બે ટામેટા હતા અને એક આ બાઉલ ભરીને કાંદા થયા છે. અને બાકી જે બધા રૂટીન મસાલા આવતા હોય, હળદર, મરચું પાવડર, જીરું પાવડર, પછી સૂકું જીરું, હિંગ છે, મીઠું છે અને રેગ્યુલર તેલ, બસ આટલા રેગ્યુલર મસાલા હોય છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ બનાવવાનું. તો બાઉલ પહેલાં કઢાઈ ગરમ કરવા મૂકી છે અને એની અંદર નાખવામાં આવશે બે ચમચા તેલ, બે બે પાવડા બે પાવડા તેલ. આમાં છે ને તેલ બહુ ઓછું નાખવાનું, તો દોઢ નાખને તો પણ ચાલશે, કેમ કે આ જે કાંદા છે ને એના લીધે તેલ વધારે છૂટું પડે. હવે આ તેલ ગરમ થઈ જવા દેવું પડશે.
વાર લાગે છે.
તેલ ગરમ થઈ ગયું છે બરાબર. હવે એમાં એડ થશે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, આ હિંગ નાખી અડધી ચમચી, અને અડધી ચમચી હળદર પાવડર. હમ અને હવે એમાં નાખવાના આવશે આ આગળ જે કાંદા, સફેદ કાંદા છે ને, એ સફેદ કાંદાનો ભાગ એકદમ ઝીણો સમારેલો છે એ આમાં એડ કરી દેવાનો છે. એને ધીમે ધીમે બરાબર સાંતળી લેવાનું અને બે મિનિટ માટે ચડવા દેવાનું. કાંદા બે મિનિટમાં સતળાય છે, તળાય છે ત્યાં સુધીમાં અડધો ચમચી એમાં મીઠું નાખવાનું સ્વાદ પ્રમાણે અને એને પાછું મિક્સ કરી દેવાનું બરાબર. આ કાંદાને બસ બે જ મિનિટ ચડવા દેવાના, થોડો ઘણો ચડી જાય. જો કાંદા આટલા ચડી જાય એટલે એમાં એડ થશે ટામેટા. જે આપણે ટામેટાના ઝીણા સમાર્યા હતા બે, એ ટામેટા એડ કરી દેવાના. ટામેટાથી છે ને ટેસ્ટ બહુ સરસ આવે, ખટ્ટો મીઠો ટેસ્ટ આવે, એટલે માટે ટામેટા નાખો તો વધારે સારું. કમ્પલસરી નથી પણ મેં આ ટ્રાય કરજો, અમે બનાવ્યા રીતે ટમેટાવાળા મસ્ત લાગશે. એને પણ હવે બે મિનિટ માટે ચડવા દઈશું. આ કઢાઈને છે ને આ રીતે કોઈ વાસણથી ઢાંકી દેવાનું એટલે મસ્ત એકદમ ચડી જાય. હવે બે મિનિટ માટે ઢાંકીને મૂકી રાખશો એટલે એકદમ મસ્ત ગ્રેવી ટાઈપ થઈ જશે. કાંદા અને ટામેટા બરાબર ચડી ગયા છે. હા, જો આ ટાઈપના ચડી જાય ને પછી એમાં એડ કરી દેવાના છે આ ગ્રીન જે સ્પ્રિંગ ઓનિયન કહીને એ.
બસ ધીમે ધીમે એડ કરતા જવાનું. દેખાય છે બહુ ક્વોન્ટિટીમાં વધારે, પણ એ ધીમે એક બેથી બે મિનિટ ચડશે ને ત્યાં એકદમ ઓછી ક્વોન્ટિટી થઈ જશે એની, એટલે એને વરાળ લાગશે ને ત્યાં જ એને ઘટતું જશે. જો આ રીતે એક એક બે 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 નાખતું જવાનું થોડું થોડું, અને આ રીતે થોડું થોડું મિક્સ કરતું જવાનું. બધા જ આમાં લીલા કાંદા એડ કરી દીધા છે. હવે એને બરાબર મિક્સ કરી દેવાનું, એટલે ધીમે ધીમે એ ચડતું થઈ જાય. ચડી જશે ને એટલે એકદમ ગ્રીન કલર થઈ જશે, એટલે ઘાટો ઝેરી ગ્રીન કલરનો એ ટાઈપનો કલર થઈ જશે. જો થઈ ગઈ ક્વોન્ટિટી ઓછી. મેં તો બાઉલ મોટું મૂકી દીધું, સોરી કઢાઈ મોટી મૂકી દીધી છે. પેલા નાની કઢાઈ હતી ને તો એમાં થોડુંક તકલીફ પડતી હતી, પછી મોટી મૂકી દીધી. થોડું મીઠું એડ થવાનું છે બસ. આ જે લીલા પાન નાખ્યા ને એના પૂરતું પાછું મીઠું એડ કર્યું વધારે. હવે આને ઢાંકીને ચડવા દઈશું, બેથી ચાર મિનિટ માટે ચડવા દેવાનું છે ઢાંકીને. ગેસ છે ને એકદમ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાનું, કેમ કે નીચે દાજી ન જાય. ત્યારે જે પાન છે ને લીલા, નીચે દાજી જાય. જો આ રીતે એકદમ મસ્ત ચડતા થઈ જશે. વચ્ચે વચ્ચે છે ને એક બે એક બે એક બે મિનિટ થાય ને એટલે વચ્ચે વચ્ચે છે ને આ રીતે ધીમે ધીમે વચ્ચે વચ્ચે એક વખત ચમચો હલાવી દેવાનો, એટલે નીચે કંઈ દાજ્યું નથી ને એ જોઈ લેવાનું ને ઉપર નીચે કરી દેવાનું. પાછું ફરીથી ઢાંકીને મૂકી દેવાનું. પાછું ધીમા ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું. આટલો ગેસ રાખવાનો છે. જો આ જે કાંદા છે એ બરાબર એકદમ ચડી ગયા છે. હવે આ સ્ટેજ ઉપર નાખી દઈશું આપણે સૂકા મસાલા. સૂકા મસાલામાં આવશે એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી નાખો તોય ચાલે, ધાણા જીરું પાવડર કંઈ ખરાબ નથી. અને આને હવે બરાબર મિક્સ કરી દેવાનું. તમારે જો વધારે તીખું ખાતા હોય તો તમે લાલ મરચું પાવડર વધારે એડ કરી શકો છો. અમે તો મીડિયમ તીખું ખાઈએ છીએ એટલે મેં આટલું જ નાખ્યું છે. વધારે તીખું ભાવતું હોય તો એ બી સારું જ લાગે છે. મારે પણ હજુ થોડુંક નાખવું પડે એવું લાગે છે, તો હજુ અડધો ચમચી લાલ મરચું પાવડર હજુ પણ હું એડ કરી દઉં છું. બસ આટલું જ ઇનફ. અને થોડું તજ લવિંગ પાવડર નાખવાનો છે. બસ આટલો ચપટી તજ લવિંગ પાવડર એડ કરી દેવાનો. એની જરૂર નથી, એ કમ્પલસરી નથી. જો નાખવું હોય તો નાખો, અમને તો ટેસ્ટ આનો સારો લાગે છે એટલે નાખીએ છીએ. પણ એ તમે ન જ જોઈતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ભાવતું ન હોય અથવા કોઈને એવું લાગતું હોય કે ના મસાલા નથી નાખવા, તો એ તમે એને સ્કીપ કરી શકો છો. હવે આ ચડી ગયું છે અને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે અને પછી ડાયરેક્ટ ગેસ બંધ કરી દેવાનો છે. જો આ રીતે બે મિનિટ માટે મૂકેલું છે ઢાંકીને અને ગેસને એકદમ સ્લો રાખવાનું છે, સ્લો ગેસ ઉપર, કેમ કે નહીંતર છે ને મસાલા છે ને દાજી જશે, એટલે એકદમ સ્લો ગેસ ઉપર ઢાંકીને મૂકી રાખવાનું છે. બરાબર ચડી ગયું છે. જો આ બરાબર ડુંગળી મસ્ત ચડી ગઈ છે, મસાલા પણ અંદર એકદમ મસ્ત સ્વાદ બેસી ગયો છે. તમને ફોનમાં સુગંધ નહીં આવે, પણ તજ લવિંગનો જે પાવડર નાખ્યો છે ને એટલી મસ્ત સુગંધ આવે છે ને. હવે એકદમ ચડી ગયું છે. હવે હું એને ગેસ બંધ કરી દઉં છું. ગેસ બંધ કરી દઈએ અને હવે આને ઢાંકીને મૂકી દઈએ આપણે બે મિનિટ માટે ફરીથી. બે મિનિટ થઈ ગઈ છે. હવે એમાં એડ કરી દઈશ થોડા લીલા ધાણા, બહુ વધારે નહીં, થોડા જ લીલા ધાણા એડ કરીને એને પણ બરાબર મિક્સ કરી દેવાનું.
જો મિક્સ થઈ ગયું છે બરાબર એકદમ મસ્ત. તો આ થઈ ગયું છે આપણું લીલી ડુંગળીનું શાક, એકદમ મસ્ત, ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. આજે તમે બાજરીના રોટલા હાથે અથવા તો ભાખરી હાથે કે રોટલી હાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે, બહુ જ ટેસ્ટી લાગે છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye, thank you for watching.